સોંગળું કઈ નજીકમાં એન્ડ ફેમિલી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં યુવકનું હૃદય બંધ થવાથી મોત સંદીપ મહાજન નામના જે યુવકનું મોત થયું તે સીપીએમ નજીક ટીપીએમ કોલોનીનો રહેવાસી હતો ગરદનમાં પરુની ગાંઠ થઈ જતાં સવારે અગિયાર વાગે કાપ મૂકી પરુ કાઢવાની નાનકડી સર્જરી કરવામાં આવી ત્યારબાદ ત્રણ ત્રીસથી ચાર કલાક દરમિયાન પ્રથમ દર્દીને ખેંચાવી અને ત્યારબાદ હૃદય બંધ થઈ અચાનક મોત થતાં હોસ્પિટલ પર પરિવારજન અને મિત્રોના ટોળા ભેગા થયા મૃતકના પરિવારજનોએ સમગ્ર ઘટનાને લઈ પેનલ પીએમની કરી માંગ જો કે સત્ય શું છે તે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ મૃત્યુનું સાચું કારણ જાણી શકાશે એને એનું શું નામ હતું સંજીત ચંપાલાલ મહાજન હવે તમારું શું લાગે નાનો ભાઈ છે ચાર નાનો ભાઈ છે હવે આજે સવારે કેટલા વાગે નું ઓપરેશન થયું ઓપરેશન 11:30 વાગે લોકો લઈ ગયા અગિયાર વાગ્યાનો ટાઈમ લખેલો છે અને સાડા અગિયારે લઈ ગયા અને બાર સવા બાર બહાર લઈ ગયા બહાર લઈ પછી એના પછી જે બહાર લઈ આવ્યા એના પછી એની હાલત એ વાતચીત કરી તમારા સાથે કોઈ સાથે ખાલી આંખ ખોલીને એટલે નર્સે પૂછો કોણ છે મોટો ભાઈ છે આનંદભાઈ એટલું બોલીને પાછી આગ બંધ કરી બરાબર પછી જે આ ઘટના થઈ એને હૃદય બંધ પડવાનું એવું કહેવામાં આવી રહ્યું છે જે તમે અહીંયા પોસ્ટમોર્ટમ માટે લાવ્યા છો તો એ ઘટના તમને કેટલા વાગે ખબર પડી કે એનું હૃદય બંધ થઈ ગયું છે એ લગભગ પોણા ચાર ચાર વાગેના કે હવે ચાર વાગે હૃદય બંધ થઈ બરાબર છે તો એ સમયે ડોક્ટરે તા કોઈ પ્રયત્ન કરેલો પ્રયત્ન ઉપર હતા હાથથી દબાણ કરતા હતા પમ્પિંગ હતા બરાબર છે ઓકે તમે આવી તમે હાથે હતા નામ મહેશ મહાજન મહેશ માં શું લાગો છો મૃતક માં મારા મામા છે મારા મામા છે મહેશભાઈ તમે એમની સાથે હતા મામા તો એમને ઓપરેશન બાદ ચાર વાગે કે સાડા ત્રણ વાગે ખેત જેવું આવેલી એમને ખાલી થોડું ચક્કર જેવું આવ્યું બસ પછી મેં નર્સ ને તરત જ બોલાવી ગયો પછી નર્સ લોકો આવેલા પછી એ લોકો મેળે એ લોકો નું બધું નીચેથી થી આ બધી વસ્તુ તો doctor એવું કહે છે કે ખેચ આવેલી તો ખેચ ખરેખર આવેલી ખરી નાની મોટી કોઈ બી ખેચ ખાલી ચક્કર જેવું આવેલું એમને ખેચ નથી આવી ના અને પછી એ લોકોએ એ ત્યાં કોઈ ટ્રીટમેન્ટ આપી ટ્રીટમેન્ટ એ લોકો પેલું પમ્પિંગ એવું કરતા હતા બરાબર તમને ક્યારે જાણ થઈ કે તમારા મામાની ની ડેથ થઈ ગઈ છે હૃદય બંધ થઈ ગયું છે મામા એવા પછી તમારા મોટા મામા લોકો આવ્યો ત્યારે એટલે હું એમને ફોન કરેલો એ પછી એ આવેલા બરાબર હવે તમારી આ સમગ્ર ઘટનામાં તમારી શું માંગ છે કે તમારી શું ફરિયાદ છે અમારે તો હું બધું જે છે તે એ લોકોને એ લોકોને લાભ પરવાય છે મારે એક કહેવાનું છે કે એ લોકોએ જે ટ્રીટમેન્ટ આપી છે એ ટ્રીટમેન્ટ મારે એક જ છે કે આઈસ્યુ એમાં આપવું જોઈએ તો એ લોકો જે હાથી ઉચકીને

જી સર આપનો પરિચય મારું નામ ડૉક્ટર પ્રણય ચૌધરી છે હું અહીંયા જનરલ સર્જન તરીકે કન્સલ્ટન્સી સર્વિસ આપું છું કઈ હોસ્પિટલમાં માય ફેમિલી હોસ્પિટલ સર અત્યારે થોડા સમય પહેલાં એક ડેટ થઈ ગઈ અને એ ડેટને લઈને જે પેશન્ટ હતા સંદીપભાઈ મહાજન એ આપની હોસ્પિટલમાં ક્યારે આવ્યા હતા સંદીપભાઈ મહાજન આ સાત દિવસ પહેલાં બતાવવા આવ્યા હતા એમ શું પ્રોબ્લેમ હતી એમને ગરદનની અંદર છે ને પરોની ગાંઠ હતી અને એમના રિપોર્ટ કરાવ્યા તેમાં ડાયાબિટીસની અંદર એમને ખ્યાલ હતો પણ તો પણ દવા લેતા નહીં હતા પછી જે પહેલાં એમના ડાયાબિટીસના રિપોર્ટ કરાવ્યા એના પ્રમાણે ડાયાબિટીસની દવા ચાલુ કરી અને પછી ઓપરેશન માટે ફિઝિશિયન ફિટનેસ લીધી પછી શું થયું સર આ ફિઝિશિયન ફિટનેસ લીધા પછી આ આજે એનું ઓપરેશન પ્લાન કર્યું હતું પહેલાં અગિયાર વાગ્યા પ્લાન કર્યું હતું ઓપરેશનનું અને સર ઓપરેશન શું હતું સર માઇનર ઓપરેશન હતું માઈનર ઓપરેશન હતું ખાલી ચેકો મારીને ફરો બહાર કાઢ્યું હતું ગરદન નથી ગરદન માં જી સર પછી એ ઓપરેશન કેટલા સમય છે અડધો કલાક ચાલ્યો છે સાડા અગિયાર ઓપરેશન વાર ઓબ્ઝર્વેશનમાં રાખ્યા અંદર અને બાર વાગ્યા પછી રૂમમાં શિફ્ટ કર્યા જ્યારે રૂમમાં શિફ્ટ કર્યા ત્યારે નોર્મલ હતું બધું નોર્મમાં રૂમમાં શિફ્ટ કર્યા ત્યારે બધું નોર્મલ હતું બીપી હતું શુગર વુગર બધું ચેક કરીને શિફ્ટ કર્યા હતા બધું નોર્મલ હતું બધા સાથે વાત પણ કરી મને બરાબર પછી સાહેબ એમને એમના રૂમમાં શિફ્ટ કર્યા પછી એમના પરિવારના કોઈને મળ્યા હતા હા મળ્યા હતા સાહેબ એમની વાત કરી અને એમના રિલેટિવ છોલે પણ વાત હવે સાહેબ એમનો મૃત્યુ કયા કારણોથી થયું મૃત્યુ 3 3:30 વચ્ચે એમને પહેલા ખેંચ આવી અને ત્યાં પ્રેઝન્ટ આરએમઓ અને ફિઝિશિયનને એમની પછી આગળ એમની સારવાર કરી અને ખેંચ આવ્યા પછી એમને થોડા સમય પછી એમનો હૃદય બંધ થઈ ગયું એના કારણે મૃત્યુ થયું એના કારણે મૃત્યુ થયું સાહેબ એ સમયે જ્યારે એમને આ ખેંચ આવીને આ થયું ત્યારે આપની હોસ્પિટલમાં કોણ હાજર હતું આરે મને ફિઝિશિયન બન્યા હાજર એ બે ડોક્ટર હતા સાહેબ હા બરાબર છે સાહેબ હવે બેઝિકલી આવા કેસમાં શું થતું હોય છે આવું થાય થવાની શક્યતા હોય ખરી ના ના સર્જરીની અને ખેંચ આવવા વચ્ચે કોઈ પણ વિષયનો લેવા દેવાની એટલે જે ડેટ થયું છે તે અને ઓપરેશન વચ્ચે કોઈ સંબંધ નથી જી સર તમે સર તમારા ભવિષ્ય લાઈફમાં તમે ભૂતકાળમાં કોઈ વાર આવો કોઈક તમને કિસ્સો યાદ છે ખરો જેમાં આવું થયું હોય ના ના ਏ ਰਿਟਰਨ ਕੋਈ ਕਿਸੇ ਹੋਰ ਨਹੀਂ ਤੁਸੀਂ ਦੇ ਸਾਥ ਆਉਂਦੇ ਜੀ ਸਰ ధన్యਵਾਦ رپورਟਰ ਮਨੀਸ਼ ਗਿਆਨ ਚੰਦਾਨੀ ਜ਼ਿਲ੍ਹਾ ਬਿਊਰੋ ਚੀਫ તાਪੀ